ऐसा नया नया वीडियो पाने के लिए हमारी चैनल को सब्सक्राइब करें। धन्यवाद।
મારા માનભાઈ ગઢવી થાનમાં એમ કહેતા કે ભગવાને બુદ્ધિ વેચી તારે જેટલી વાણિયાને દેવાય એટલી દઈ દીધી, વધી એમાં આપણે બધાય મેર ને ચારણ ને આયર ને રબારી ને ભરવાડ ને બ્રાહ્મણ ને નાગર ને બધા આગળ બધી વાણીઓ પાછળ મતી બ્રહ્મ એટલે બ્રાહ્મણ નહીં, બ્રહ્મમાં આપણે બધા આવી જઈએ. આગળ બધી વાણીઓ એને ખબર પડે આગળ આ ન કરાય, આ ન કરાય, આ ન કરાય. આપણે પછી ખબર પડે કે આ ન કર્યું હોત તો સારું હતું. લ્યો, આપણે બધા તો મોડું થઈ ગયું હોય, સમજી ગયા. વાણિયાના દીકરાને હુજી બહુ જાય સાહેબ, બહુ હુજે. ટ્રેનમાં બેઠા હતા ને એમાં સામે પેલવાન બેઠો હતો, પેલવાન એક નિર્વો નિપાણ જેવો ગોઠલા ચડાવે આ વાણિયાને સામે. વાણિયો બિચારો આમાં હુક હુક લાકડી જેવો આવો દુબળો પાટ, અને ધ્રુજે એમ થાય કે આમ ઘા કરી લઈએ નહીં ક્યાં કઈ, અને એક ઘા કરે મરી જાઉં આપણે તો. અને ગોઠલા ચડાવીને પાછો પૂછે, કોણ સી જાત હો? વાણિયા. ક્યાં ખાતે હો તુમ? દાળ ભાત શાક રોટલી. મુરગી ખા, મુરગી કરીને ગોઠલા ચડાવ્યા. અને વાણિયાને એમ થયું કે મને હું જૈન ધર્મ પાળું, મુરગીની સલાહ આપે મને, પણ મુરગિયાની હોહરવી ન કાઢું તો કપૂરચંદ નહીં. એ ટ્રેન ઉપડી ભાઈ, આણંદ નડિયાદની વચ્ચે આવી અને આને ચશ્માનું ઘરું આ કપૂરચંદ વાણિયાએ નાખી દીધું આમ શેઠે, અને એ પેલવાનને ખબર નહીં. અને આમ હાકલ ખેંચે, ઈ ઈ ટ્રેનની હાકલ ખેંચાય નહીં ત્યાં પેલવાનની સોટલી ખીતો થઈ ગઈ. ચલ દાલ ભાત આઈ તમારા કામ નહીં હે, હમ ખેંચેંગે. અને એણે આમ કરીને ખેંચી, ગાડી ઊભી ગઈ. બે ઓફિસરો આવ્યા, કોણે ખેંચી હાકલ? વાણીઓ કે ભાઈ બેઠા એને. હું કામ ખેંચી તો ખબર નહોતી એને. આ જાડડિયા હરખા બેઠા ને એને ખેંચી, હું કામ ખેંચી ખબર નહોતી એને. લાવો 251 રૂપિયા દંડ. ભલા માણા આવી ખબર હોય ને એને હાકડું ખેંચો છો અને ઊભી ટ્રેન રાખો છો, લાવો 251. 251 લઈ પહોંચ પકડાવીને સાહેબ હોઈ ગયા ને પછી વાણિયાએ પેલવાને કીધું કે નકરી મુરગી ખાવમાં દાળ ભાત ખાવ ભેરા તો નાનું મગજે કામ મંડે કરવા, અને આગળ ટેસ્ટને ટેસ્ટને અઢી અઢી દેહોતી થાય. હા, ભૂકા કાઢી નાખે એ. હા, અમુક ડાયરો કાઠિયાવાડનો ડાયરો આમ જતો હતો ને આમ ટિકિટ લેવા, તો કપૂરચંદ શેઠ મળ્યા કે ક્યાં જાવ? તો કે રેલવેની ટિકિટ લેવા. તો કે તમારે ટિકિટ લેવા ન હોય તો કાં કે રજવાડા હતા ને તમારે ત્યારે ટ્રેનના પાટા નાખે તેથી તમારા પૈસા ભરાઈ ગયા. ઓલો કે કોક કે તો ખબર પડે ને આપણે ભાઈ આવો. હા, અને 10-12 જણે એ ટિકિટ વિના ચડ્યા ટ્રેનમાં. ઓલો ટિકિટ આવ્યો, જેટલી ટિકિટ ન હોય તો ટીટી આવે. હા, આ તમને ખાનગીમાં કહો.
આવ્યા ટિકિટને કે ટિકિટ આગળ આગળ જાઓ, આગળ જાઓ. અરે ટિકિટ લાવો તો કે નવા સવા લાગો છો, આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ. નો ગામડાના સમજે, નો વાણીઓ સમજે, એવી લગાડી દીધી આમ આમ બે. તો વાણીઓ થાકીને વયો ગયો, ટિકિટ માસ્તર તો વયો ગયો, અને આ જવાબ જ ન. આગળ જાઓ, આગળ જાઓ, નવા સવા લાગો છો, પાટા નાખ્યા તે દીના ભરાઈ ગયા પૈસા અમારા, હવે કોણ સાબિતી લેવા જાય? હે એમ મેઘાણી વાણીઓ હતો સાહેબ, દૂધને પાણી નોખા કરે એવો હતો. મને એની એક વાત કરું સાહેબ, ઝવેરચંદ મેઘાણીની બહુ મજા આવશે. એને કીધું કે દરિયાના ગીત મારે લખવા કોઈ ગાતું હોય છે? દરિયાના ગીત લખવા છે, કોઈ ગાતું હોય છે? અને મેઘાણીભાઈને હું તમને એક ખાલી આમ હવે તો મોજ કરવા ખાતર હું પ્રોગ્રામ કહું છું તમને કે મેઘાણીભાઈને કોઈ એમ કહેતું ને કે ભાઈ અહીંયા આદિત્યાણામાં કોઈ એક ભગત ભજન ગાય છે, એટલે તરત મેઘાણી એમ કહેતા કે હાલો ને જાય ત્યાં, હાલો ને સાંભળવા જાય. તો એમ કહે કે ભાઈ એમ ગાય એમ નથી હોય, એમ તો એ અભિમાની છે, અભિમાની કેવા છે એ તો જોવા દો એમ. હે, એ સાહિત્યનો એક ભાગ છે, એને સાહિત્ય માટે લગાવતો તમે જુઓ. અને એમ કે એ અપમાન, તમારું અપમાન કરી નાખે, ભજન ન ગાય તો કે તો કેવું અપમાન કરે છે, કેવું હું સહન કરી શકું એ તો જોવા દો સાહેબ. એ મરજેવો વાણીઓ. એને કીધું કે મારે દરિયાના ગીત લખવાસ કોઈ ગાતું હશે ને કોઈ કીધું કે કતપર ગામમાં ખારવાની ડોશી ગાય છે. હા હા, એક વચ્ચે વાત કરી દઉં પ્રવીણભાઈ, મેઘાણીભાઈને કોકો પૂછ્યું હતું કે દરિયાના નીર ખારા કેમ છે, કેમ ખારા છે, ખારાશનું કારણ? મેઘાણીએ જવાબ આપ્યો હતો, એ દરિયાના પટમાં કોઈક આશાભરી નારીના કંથ બુડી ગયા છે, એ દરિયાના પટમાં કોઈ બેનના ભાઈ જવતલિયા બુડી ગયા છે, એ દરિયાના પટમાં કોઈ માના દીકરા બુડી ગયા છે, દીકરા બુડ્યા પછી મા રોઈ છે, પતિ બુડ્યા પછી પત્ની રોઈ છે, ભાઈ બુડ્યા પછી બેન રોઈ છે, એના આહુડા જ્ઞાન દરિયામાં દરિયાને ખારો કરી નાખ્યો છે. મેઘાણી કે છે. હે, મહુવાની બાજુ કતપર ગામ હો સાહેબ, બનેલી હકીકત. ખંભે સાહિત્યનો થેલો નાખી અને કતપર ગયો માણસ. પેલા ખારવાના ડોશી ગીત ગાઈ ક્યાં રહે છે? ધ્યાન દઈને સાંભળજો મિત્રો. હવે તો બધા જે ડાયરો સમજનો બેઠો છે. હે, હાસ્યરસ તો ખેર, એ તો મેં તમને કીધું ને મસાલો છે. આ વાતું છે ને આ જીવાડી દે મને તમને જીવનમાં. હા, અમે આ વર્ષો પહેલા, મને 50 વર્ષ થયા સ્ટેજ ઉપર, મને 72મું વર્ષ હાલે છે, 50 વર્ષ તો મને સ્ટેજ ઉપર થયા. તો રોજ અમે આવી વાતો કરીએ ને તો અમને પોરો ચડે સાહેબ, અમને જીવાડી દે છે આ વાતો, અમને જીવાડી દે.
ખારવાનો ઋષિ ક્યાં મજૂરી કરે છે? ગામના માધ્યમમાં કોઈ પૂછ્યું, જાઓ ભાઈ જાઓ ને, જોવું તો ખરા. હા લઈ જાઓ, હવેલી ચડાય છે, ત્યાં બાઈ મજૂરી જાય છે. હા ક્યાં વાત. અને માણસ મેઘાણીને લઈને આવ્યો. 70 વર્ષની ડોશી સાહેબ માથે ટોપલા મૂકી દાદરા ચડે ને ઉતરે છે. ચિત્ર જોયું, ઓ વાહ, તો કે હા, રેગેરા વૈયા જાય ટોપલામાંથી, ટોટલ લુગડા છે. મેઘાણીના મોઢામાંથી શબ્દ નીકળી ગયા. મિત્રો સાંભળજો ખાસ, શું શબ્દ નીકળી ગયા? હે માં, તારા પવિત્ર પુરુષાર્થને મેઘાણીની સો સો સલામો છે માં, સો સો સલામો છે. તારા પવિત્ર પુરુષાર્થને મેઘાણીની સો સો સલામો છે. ક્યાં વાત, ક્યાં વાત. નીચે ડોશીમાં આવ્યા, પાસે જઈને મેઘાણી એટલું બોલ્યા, માં મારું નામ ઝવેરચંદ મેઘાણી છે, હું વાણિયો છું, તમારી પાસે દરિયાના ગીત લખવા આવ્યો, તમે ગાશો? હા ગાઉં ને ભાઈ. ટોપલું નીચું મૂકી અને એના ગીત ગાવા નીચે જ ગાઈ દઈએ. ઘામટના જીવાજ જોયેલા રે, ઘામટના વાજ હેલા, ઘામટના વાજ જોયેલા રે, ઘામટના વાજ હેલા, તારી હિંમત રાખીને છટા છોડજે જુવાનિયા. એ અવળો વાયુ આવડો જુવાન, અવળો વાય વાવડો, ક્યા બાત, અવળો વાયુ વાવડો જુવાન, અવળો વાય વાવડો, તારી હિંમત રાખીને છટા છોડજે જુવાનિયા, હિંમત રાખીને છટા છોડજે જુ. એક ગીત ગાયું, બીજું ગીત ગાયું, મેઘાણી લખ્યું, પણ ત્રીજું ગીત ઉપાડ્યું ને તો આંખમાંથી દડ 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 આંસુ મીંડા પડવા. મેઘાણી જોઈ રહ્યા સાહેબ, માં કેમ રોવા મીંડા? કાંઈ નહીં ભાઈ, અવસ્તુ તો છે ને, જીવન છે ને, સુખ દુઃખના વાદળા આવે ને એવું કંઈક થાય. લ્યો હું ગાઉં, લખો ગીત. ના ના માં મને વાત કરો તો કયું ગીત ગાધું ખબર? એ જી દીકરા તન નહીં રે જાવા દઉં દરિયાની ખેપ, એ અલેના એના આપણે રે, હું દલી રે દલીને ફરીશ તારું હવે બાલુડા તને જાવા નહીં દિયો રે. એકવાર આવી જા બેટા, એકવાર આવી જા. હું દળી દળી તારું પેટ ભરીશ, પણ હું તને હવે દરિયામાં નહીં જવા દઉં. એકવાર આવી જા મારા બાપ, એકવાર આવી જા. મારો દીકરો બુડી ગયો ને દરિયામાં, તમે આજ મને ગીત ગવરાવ્યા એટલે મને મારો દીકરો યાદ. માં છે ને, માં ખારવાની હોય, માં શિવાજીની માં હોય, જીજાબાઈ, માં મહારાણા પ્રતાપની હોય, માં તમારી હોય કે મારી હોય કે ઝૂંપડામાં રહેતી હોય, માં એ માં છે સાહેબ, બીજા વગડાના વા છે. સાંભળી લેજો, બહુ મહત્વની વાત તમને કહેવા જઈ રહ્યો છું. મને એક સાધુએ ગિરનારમાં કીધી, ભીખુદાનભાઈ, આ લેખ કોઈ દી બદલે જ નહીં. આંકડા લખાઈ ગયા લખાઈ ગયા છે, પણ એને ત્રણ બાબતો ફેરવી નાખે છે. એક, કઠણ સાધના એ લેખને ફેરવી નાખે. કઠણ સાધના એ ઉત્તરના દક્ષિણ લેખ તમારા કરી નાખે, વિધિના લેખને ફેરવી નાખે. બીજું, સદગુરુની દ્રષ્ટિ તમારા લેખ ફેરવી નાખે સાહેબ. સદગુરુની દ્રષ્ટિ પડે તમારા લેખ બદલી જાય. અને એક, મા બાપના આશીર્વાદ તમારા લેખને ફેરવી નાખે છે સાહેબ. મા અને બાપ એમ કે કે બેટા તારું સારું થાય છે, તો ન થવાનું હોય તો થાય સાહેબ. મને સાધુ આંસુ સાથે વાત કરી હતી કે કઠણ સાધના નહીં કરી શકીએ ભીખુદાનભાઈ, યુગમાં સદગુરુ મળવા મુશ્કેલ છે. મા બાપનો તો કાલ સવારે તમે આશરો લઈ લ્યો, એને આશીર્વાદ લ્યો ને. હે, એટલે તો કવિને પણ કેવું પડ્યું છે કે ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ રે, મારે નથી જાવું તીર્થ ધામ. એ ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ. ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ રે, નથી જાવું તીર્થ ધામ. ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં મારે ગોકુળિયા ગામ, નથી જાવું તીર્થ ધામ. તો કરવું શું? સાંભળજો. વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ. વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ. બીજા પ્રણામ બીજા પ્રણામ પિતાજીને કરીએ, પછી લઈએ હરિના નામ રે. નથી જાવું તીર્થ ધામ ભાઈ મારે, નથી જાવું તીર્થ. માં છું, મને મારો દીકરો યાદ આવ્યો, આહુડા હવે હું નહીં પાડું. મેઘાણી કે ના માં, ગીત લખવાય નથી, સાંભળવાય નથી, પણ એક વાતનો ખુલાસો પૂછવો છે કે દીકરા દરિયામાં બુડી ગયો, વાણ મહુવાના શેઠનું લઈને આવતો હતો? હા, અને બુડી ગયો તો મહુવાના શેઠ પાસે વળતર ન માગી? અને ડોસી બોલીશ, મેઘાણી લખે છે કે અમે સૌરાષ્ટ્રમાં રહી છીએ, કાઠિયાવાડમાં રહી છીએ, અમારું પેટ ન ભરાય તો ફોડી નાખીએ, ગરીબ ગુજરાન કરીએ, અમે જિંદગી પૂરી કરીએ, પણ મારા દીકરાના હાથથી લાખો રૂપિયાનું વાણ બુડી ગયા પછી હું કે મોઢે વળતર લેવા જાઉં? મારે શું મોઢું બતાવવું? મારે એ મા અને બાપની વાત છે. હે, એ દરિયાના ગીત અને ખારવાની વાત બહુ વિચાર કરીએ. મેઘાણીભાઈનું જેથી અવસાન થયું ત્યારે પહેલી વાર દુલા કાકને ખબર પડી કે મેઘાણી, ઝવેરચંદ મેઘાણી ગુજરી ગયા. ક્યા બાત. અને દુલા કાગના મોઢામાંથી શબ્દ નીકળી ગયા. શું શબ્દો નીકળ્યા ખબર? હે, સંદા ગીતાન સોરઠા એ સોરઠ સરવાણી, એટલા રોયા રાતે પાણીએ જદી મરતા મેઘાણી, એટલા રોયા રાતે પાણીએ અમારો મરતા મેઘાણી. એક વિનંતી બધાને કે હું જે હવે મેઘાણીના ગીત ગાઉં છું એ આ લોકસંગીતના રાષ્ટ્રગીત છે, તો કૃપા કરી જે ઉઠ્યા ગયા જતા રહ્યા એ કોઈ વાંધો નથી, પણ હવે પછી કોઈ જગ્યા નહીં છોડતા. આ ગીત એવા છે બે કે એને સલામ કરવી પડે સાહેબ, આપણે મેઘાણીને સલામ કરવી પડે. હો, ટ્રેનના ડબ્બામાં મુસાફરી કરે છે, એક ડોશી માગવા માટે આવે છે. ફૂલછાપના તંત્રી તરીકે મેઘાણી કામ કરે છે મિત્રો, અને બોટાદ રાણપુર વચ્ચે અપડાઉન કરે છે. એમાં ટ્રેનમાં માગવા વાળા આવે ને એમ એક ડોશી માગે છે, લાંબા હાથ કરી કરી. કેવું ચિત્ર છે મેઘાણી, વિચાર તો કરો સાહેબ, કંઈક આપશો ભાઈ? મેઘાણી આમ જોયું તો સફેદ વાળ ચાંદીના પતરા જેવા થઈ ગયા, ગઢપણે ઘેરાઈ ગયેલી ડોશી, અને કીધું, મા માગવા નીકળ્યા છો? હા ભાઈ. કદાચ એ ઘટનાથી કદાચ મેઘાણીભાઈથી લખાણું હશે કે કેવી હશે કેવી નહીં, મારી મા મને કોઈ દી સાંભળે જ નહીં, કેવી હશે કેવી નહીં, મારી મા મને કોઈ દી સાંભળે જ નહીં. આ મેઘાણી કે કેવી હશે કેવી નહીં, મારી મા મને કોઈ દી સાંભળે છે. આ બનેલી હકીકત તમારા સામે કહું છું સાહેબ. મા માગવા નીકળ્યા, ડોશીની આંખમાં આંસુ છે. માગું નહીં તારે શું કરું ભાઈ, દીકરા નથી, વયા ગયા, ભાગી ગયા, નથી હાચવતા, નોખા થઈ ગયા. ના ના ના, એવું કાંઈ નથી. તો આઝાદીની લડતમાં કાયમ આવી ગયા છે મારા દીકરા, સરહદ ઉપર શહીદ થઈ ગયા છે. ઓહો, મેઘાણીને ત્રાસકો પડ્યો. માં આ માગવાની જોડી નથી, પણ આ તો રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવે. આ.